અમદાવાદના નોબલ નગરમાં આવેલા શિવ બંગલોમાં ત્રણ વર્ષની બાળકી બંગલાના કોમન પ્લોટમાં ગાડી નીચે આવી ગઈ ગાડી ઉભી રહેતા નીચેથી બહાર આવી દોડવા લાગી હતી આ બનાવમાં બાળકીનો ચમત્કારિક બચાવ થયો હતો બાળકી ગાડી નીચે આવી ગઈ એ બાદ પણ તે ગાડી ઉભી રહ્યા બાદ નીચેથી બહાર આવીને દોડવા લાગી હતી બાળકીની માતાએ સગીરને મેથી બાળકીની માતા એ સગીર ની મીથી પાક પણ આપ્યો હતો આ બનાવ બનતા પોલીસને પણ જાણ કરી હતી જેથી જી ડિવિઝન ટ્રાફિક પોલીસે કાર ચાલક સગીર વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો આ ઉપરાંત કારના માલિક વિરુદ્ધ પણ પોલીસ કાર્યવાહી કરી રહી છે ટ્રાફિક પીઆઈ વી વાઘેલાના જણાવ્યા અનુસાર સગીર વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો કારના માલિકની તપાસ છે કાર માલિક સામે પણ કાર્યવાહી થશે કારની નંબર પ્લેટ એ પણ ફરિયાદમાં ઉલ્લેખ કરીને એની પણ કલમ ઉમેરવામાં આવશે સદર બનાવ રોજ બંગલો સોસાયટી ખાતે છે સદર બનાવમાં એક સ્વિફ્ટ કારના ચાલક સોસાયટીમાં પ્રવેશતી વખતે ત્રણ વર્ષની બાળકી છે જેનું નામ દીવા છે જેને શરીરે ઈજાઓ પહોંચાડીને અકસ્માત કરેલ છે અને આ કામમાં જે વાહન ચાલક છે સદર સ્વીપ ચાલકના વાહન ચાલક એની ઉંમર કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે જેની ઉંમર પંદર વર્ષ છે શું બનાવ તો રહ્યો જોતા જે લાગી રહ્યું છે કે આભાર બચાવ થયો કે જે સ્પીડમાં આવે છે તેને લીધો શું

તેની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવશે આવા કેસમાં જયારે કિશોર લઈને જતો હોય ત્યારે તેના માતા પિતા અને જે જવાબદાર વ્યક્તિ હોય એના સામે ગુનો નોંધવામાં આવે છે આ કેસમાં પણ જે જવાબદાર કે તેના માતા પિતા વિરુદ્ધ કઈ કાર્યવાહી હાથ ધરાશે